જૂનાગઢ માંગરોળ તાલુકાના દિવાસા ગામે ચાલતી ગેરકાયદેસર ગૌચરની જમીનમાં ચાલતી ખાણો બંધ કરાવવા ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરી. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શીલ, સાંગાવાડ, દિવાસા અને આંત્રોલી સહિતની વિસ્તારો ખાણ ખનીજ ચાર થઈ છે, ત્યારે દિવાસા ગામે ગેરકાયદેસર ખાણો ગૌચરમાં ચાલતી હોવાના આક્ષેપ થયા છે, જેમાં ખુદ ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા આ ખાણો બંધ કરાવવા લેખિત રજૂઆત કરી છે અને આગામી સમયમાં આવી ખાણો બંધ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જ્યારે આ બાબતે માંગરોળ દિવાસા ગામે ગેરકાયદેસર ખાણ બાબતે મામલતદાર માંગરોળને લેખિત રજૂઆત કરી હતી અને આ બાબતે દિવાસા ગામના ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા ખાણ ખનીજ વિભાગને ટેલિફોનિક જાણ કરતા તેનો ઓડિયો થયો વાયરલ. આ વાયરલ ઓડિયો અંગે અમે પુષ્ટિ કરતા નથી, જેમાં તેઓ પ્રથમ ખો સરપંચ ઉપર આપી અને ત્યારબાદ કહે છે કે ફરિયાદ હોય તો આવીએ અને લોકોને કહ્યું તમારી જવાબદારી આવે તેમ કહેતા ગ્રામજનો દ્વારા લાઈવ લોકેશન આપવાનું કહ્યું. ઓડિયો વાયરલ થયો છે. જ્યારે આ ખાણો કોઈ રાજકીય મોટા માથાની ઓથ હેઠળ ચાલતી હોવાની પણ શંકા દર્શાવી છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ પણ મિલીભગત હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ તપાસ ક્યારે થશે તે તો હવે જોવાનું રહેશે. અહેવાલ વસંતભાઈ આખિયા, માંગરોળ.
નમસ્તે સર, ખાનખણીમાં જુનાગઢથી બોલો છો ને સર?
નમસ્તે. હાજી, તમે કોણ બોલો?
અરે દિવાસા ગ્રામ પંચાયત સદસ્ય બોલો છો સાહેબ, દિવાસાથી.
ક્યાંથી? દિવાસાથી. બોલો.
હવે સાહેબ અમે રજૂઆત કરેલી છે બહુ ખાણ ખાણ બાબતની. અમારા ગામમાં બધી ખનિજ માંથી ચોરી બહુ થઈ છે.
હા,
ગૌચરની ને જે પેશકદમાની જમીન જે પડી છે ને પેશકદમાની સર, એમાં એમાં અમે રજૂઆત કરેલી છે, જે સ્થાનિક અધિકારીઓને દિવાસા ગ્રામ પંચાયતમાં કરેલી છે, તાલુકે કરેલી છે, તમને રજૂઆત કરેલી છે.
હા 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 પણ સરપંચ વાત કરો ને લાગે ને અહીંયા ગોચરમાં ખોદાવે છે તો સરપંચને પેલા તમારે જાણ કરવાની હોય ને કે અમે અમે કઈ ગામડે ગામડે તો આવી ન કે જયારે અમારી બાજુ ફરિયાદ હોય એ રૂટમાં આવતા હોય ત્યારે આવી છીએ અને કાંઈ ટૂંકમાં કાર્યવાહી બધી ટીમ ભેગી લઈને કરવાની હોય ત્યારે અમે આવી છીએ.
પણ આ સાહેબ આ ખાણીનું ઘટવાનું પેલા વધતી જાય છે સાહેબ. હા હા સરપંચ તો સાહેબ સર
જવાબદારી સાહેબ તમારી નું આવે.
પણ એમાં સાહેબ એવું છે કે
આ જવાબદારી અમારી આપે, અમે કઈ ન્યા ન્યા બેઠા ન રહી, કેમ કે પેલી પ્રાયોરિટી સરપંચ તલાટીની આવે.
અમે લોકેશન આપીએ, પકડો તમે.
અમે સાહેબ તમને લાઈવ લાઈવ લોકેશન આપીએ છીએ સાહેબ.
વીટી આપીએ, પકડો તમે.
હે,
તમારી જવાબદારી ન આવતી લેખિત કહી દો. હાલો
જવાબદાર જવાબદારીનું નહીં કેતા, પણ પેલી પ્રાયોરિટી તમારી આવે ને બંધ કરાવવાની.
સાહેબ, જો પેલા નંબરમાં અહીં સ્થાનિક છે ને બધે અત્યારે ખાણ ખનીજ તમારી જવાબદારી આવે. મામલતદારમાં ગયા ને તો એને કીધું કે ખનીજ ભૂસ્તર શાસ્ત્રી એની એનું બધું આવે જવાબદારી, અમારી કઈ નથી આવતી, બરાબર.
હા, હમ હા
હવે અમે તમને રજૂઆત કરી છે, અગાઉ અરજી કરી હતી અને આજે અમે કરી છે.
હા હા બરોબર. હા તો અમે આવી જ છીએ ને, નથી આવતા એવું છે? તમે એમ કહો છો નથી આવતા?
અરે સાહેબ, તમે આવવાના થાવ ને ત્યાં તો એને ખબર કે ખબર કે અમને ખનીજમાંથી ફોન આવી જાય એટલે એ મશીનો કાઢીને હકેલી લે.
એવું કોઈ ન હોય, ખોટી ખોટી વાત રહેવા દો. એવા પ્રૂફ હોય ને તો લઈ આવો, બાકી કોઈ એવા અમે કોઈ કઈ ન આવતા હોય.
આપા તો તમને વિડિયા લાઈવ લોકેશન વાળા સાહેબ વિડિયા નાખીએ. અત્યારે ખાણું ચાલુ છે, હાલો લાઈવ લોકેશન તમને અહીંયા સ્થળ ઉપર લઈ જઈએ.
હા બાકી
લાઈવ લોકેશન વાળા વિડિયા અત્યારે ખાણું ગૌસર ન્યૂ સાંગાવાળા દિવાસામાં હાલે ને લાઈવ તમને
પણ ગામ વાળા બધા ભેગા થઈને પકડી લ્યો ને એટલે અમે આવી જાય, કેમ કે અમે અહીંથી આવી ત્યાં લોકેશન રાખે છે.
પકડવાની સાહેબ તમારે હોય, તમે અધિકારી છે, અમારી પાસે સત્તા એવી નથી ને, નકર તમે કરી લે.
સત્તા નહીં, તમે તમે અટકાયત તો કરી શકો ને જન જનતા રેડ કરીને.
અમે ન કરી શકીએ ને સાહેબ, અમે આમ પબ્લિક છે અમને. ના ના સાહેબ, તમે અધિકારી છે ને, ખાણ ખનીજની જવાબદારી તમારી હોય ને સાહેબ, અમારી તો નથી.
બરોબર છે, સત્તા અમારી છે, પણ અમે ત્યાં આવી ત્યાં બંધ થઈ જાય, બરોબર? બધું લોકેશન રાખતા હોય.
ના ના તમે સાહેબ અમને કોન્ટેક્ટ કરીને આવો, અમે એક એક ખાડે તમને લઈ જઈએ, એક એક ખાડે અમે તમને લઈ જઈએ.
હા તો કઈ વાંધો, અમે અત્યારે અમે આવશું, બરોબર? અમે ત્યાં આવીને ફોન કરશું એટલે ફોન ઉપાડજો.
કાંઈ વાંધો નહીં સાહેબ, એની ટાઈમ એની સમય.
રેડી? હાલો, આઠ નંબરમાં કરું ને ફોન?
હા હા, આ નંબરમાં ફોન કરજો.
હા રેડી.
હા,
મારું નામ છે ઉર્મિલા સાગરભાઈ ચુડાસમા. હું અત્યારે ગ્રામ પંચાયતના સભ્ય તરીકે અમે અત્યારે અરજી કરવા આવ્યા છીએ. જો આ અરજી અમારી નહીં સ્વીકારવામાં આવે, નહીં કાર્યવાહી કરવામાં આવે, તો અમે ઉગ્ર આંદોલન ઉપર આવી જવાના છીએ.
બેન, કેવાની અરજી કરી, શું કહેશો?
ખાણું અત્યારે બિનકાયદેસર ચાલે છે. જો એને બંધ નહીં કરાવવામાં આવે તો હવે પછી અમે અહીંયા ઉગ્ર આંદોલન કરશું.
ગામ દિવાસાનો વતની છું. અમે ઘણા સમયથી દિવાસા ગામમાં ગૌસરની જમીનમાં પથ્થરની ખાણો હાલે છે અને અહીંના અધિકારીઓને તથા અહીંયા સ્થાનિક તલાટી સરપંચને બધાને રજૂઆત કરી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જે તે અમે અગાઉ અરજી આપેલી છે, પણ તોય તેની કાર્યવાહી આ દસ દી થયા હજી કંઈ કરવામાં આવેલ નથી. અમને એવું લાગે છે કે હપ્તા લઈ અને પથ્થરની ગૌસરની ખાણું હકાવવામાં આવે છે. અંદાજિત સકડી પચીસ ત્રીસ ખાડા જેવું હાલે છે અહીંયા. જો આવું ગૌસરની જમીનનું જો આ રીતનું થાય તો નાશ થાય એક દિવસ એમ.
અત્યારે કોણ કોણ શું કામ આવ્યા?
અત્યારે અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને અગાઉ અરજી આપી હતી, એનું કોઈ ધ્યાન દેવામાં આવ્યું નથી, એટલે પાછી અમે આવેદનપત્ર રૂબરૂ આ પાંચ ચાલુ સદસ્ય બોડીના સભ્ય છે એની રૂબરૂમાં અમે ગામના આગેવાનોને બધે થઈને આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યું.